નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સુસ્વાગતમ. મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર સાત એટલે કે યામ ભૂમિતિ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે સ્વાધ્યાય સાત પોઈન્ટ એકના પ્રશ્ન નંબર પાંચની. તો વિદ્યાર્થી મિત્રો, અગાઉના ભાગની લિંક જો તમે મેળવવા માંગતા હોય તો લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ તો કે આપણે લોકો પ્રશ્ન નંબર પાંચ ભાગ નંબર અગિયારની અંદર અહીંયા તમારા માટે ખૂબ જ મસ્ત મજાની માહિતી આપેલી છે કે જે નવનીત પ્રકાશન છે એ નવનીત પ્રકાશનની એક પ્રોડક્ટ બહુ મસ્ત છે, જેની અંદર નવનીતનો સમાવેશ થાય છે અને નવનીત છે એ શિક્ષકો અને વિદ્યાર્થીઓ માટેની પહેલી પસંદ છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જો એને ઘર બેઠા વસાવવા માંગતા હોય તો તમે અહીંયા આપેલા નંબર ઉપર તમે લોકો કોલ કરી અને ફ્રી હોમ ડિલિવરી તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને લોકોને શા માટે નવનીત પ્રકાશન આપણે લોકોએ લેવું જોઈએ અને નવનીત શા માટે વસાવવી જોઈએ? તો કે નવનીતની અંદર તમને લોકોને સ્વાધ્યાયના દાખલા અને સાથે સાથે ઉદાહરણના દાખલા પ્લસ તમને થિયરી એકદમ સરળ ભાષામાં સમજૂતી સાથે તમને આપેલી હોય છે. રેડી? સામાન્ય રીતે તમે વાંચો, રીડ કરો, એકદમ કમ્પ્લીટ કરો તો આરામથી દાખલો તમારો કમ્પ્લીટ થઈ જાય. હવે આ બધી વસ્તુ કમ્પ્લીટ થઈ ગયા બાદ તમે જો એનું કૌશલ્યવર્ધક માટેના હેતુલક્ષી પ્રશ્ન તમે સોલ્વ કરો તો તમારે બોર્ડની અંદર જે પણ પ્રશ્ન પૂછાય એની અંદર તમારા લોકોના માર્ક્સ કપાવવાની શક્યતા ખૂબ જ ઓછી થઈ જાય. રેડી? જેના માટે અગત્યનું છે. તો તમને લોકો ભાગ એકની અંદર એકસો છત્રીસ નંબરના પેજ ઉપર તમને અહીંયા પેજ આપેલું છે, તેમાં માહિતી તમને દર્શાવેલી છે, એ તમે તમ તારે આરામથી વાંચી અને પુરવાર કરી શકો એમ છો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આપણા દાખલા ઉપર રિટર્ન કરીએ તો પાંચમા નંબરના દાખલાની રકમ તમને કંઈક આવી આકૃતિ વાળી આપેલી છે. રેડી? જેની અંદર બિંદુ પણ આપણે મેળવવાના છે. તો રકમને ધ્યાનથી વાંચી અને પછી જ કામ કરવાનું. આવી રકમ તમને લોકોને ઉદાહરણ નંબર ત્રણની પણ આપેલી હતી. રેડી? તો આ એક ખાસ કરીને ધ્યાનમાં લેજો. તો અહીંયા તમને લોકોને એક વર્ગમાં ચાર મિત્ર આપેલ આકૃતિમાં દર્શાવેલ બિંદુઓ એ, બી, સી અને ડી દ્વારા દર્શાવેલ સ્થાન પર બેઠા છે. આકૃતિ જે આપેલી છે એમાં એ, બી, સી, ડી આમ સ્થાન ઉપર આ બાળકો બેઠા છે. તો અહીંયા આપણે લોકો એ, આ બિંદુને આપણે એ, આ બિંદુને આપણે બી, આ બિંદુને સી અને આ બિંદુને આપણે ડી કહી દઈશું. રેડી? ચાલો, તો ચંપા અને ચમેલી નામની બે વ્યક્તિ વર્ગમાં આવી, એટલે કે વર્ગમાં આ ચાર બાળકો તો બેઠેલા જ હતા, પાછી પછી ચંપા અને ચમેલી નામની બે વ્યક્તિઓ વર્ગમાં આવી. થોડી મિનિટોમાં અવલોકન બાદ ચંપાએ ચમેલીને પૂછ્યું કે શું તું એવું માને છે કે એબીસીડી ચોરસ છે. ચમેલી અસહમત થાય છે અને અંતરસૂત્રનો ઉપયોગ કરી કોણ સાચું છે તે આપણે જણાવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપેલા જે વિદ્યાર્થી ક્લાસરૂમની અંદર બેઠા હતા એ તમને વિદ્યાર્થી આ રીતે બેઠેલા છે ક્લાસરૂમની અંદર. તો આપણે લોકો એના બિંદુના યામ લઈને કામ કરવાનું છે. તો હવે પહેલા તો આપણે બિંદુના યામ લેવા પડશે, કારણ કે આડી અક્ષને શું કહેવાય? એક્સ અક્ષ. ઊભી અક્ષને શું કહેવાય? વાય અક્ષ. તો આપણે બિંદુ પહેલા લેવા પડશે અને પછી કામ થશે. તો અહીંયા પહેલા આપણે બિંદુ લઈ લઈએ. તો બિંદુ કયા કયા મળશે? એના યામ કયા મળે? તો કે એક્સ અક્ષ ઉપરથી અહીંયા કેટલા આવે છે? ત્રણ. રેડી? આ બાબત જોઈ લ્યો, એક્સ અક્ષ ઉપરથી ત્રણ અને વાય અક્ષ ઉપરથી કેટલા? ચાર. તો આ બિંદુના યામ, એ બિંદુના યામ કયા મળશે? ત્રણ અલ્પવિરામ ચાર આ મળશે. રેડી? એ જ રીતે બી ડી બિંદુ ઓલા બી બિંદુના યામ કયા મળશે? છ અલ્પવિરામ સાત. તો અહીંયા યામ થઈ ગયા છ અલ્પવિરામ સાત. રેડી? સી બિંદુના યામ કયા મળશે? તો કે નવ અલ્પવિરામ ચાર, નવ અલ્પવિરામ ચાર. અને ડી બિંદુના યામ કયા મળશે? છ અલ્પવિરામ એક. કારણ કે એક્સ અક્ષ ઉપરથી છ અને વાય અક્ષ ઉપરથી કેટલા આવ્યા? એક આવ્યા. તો આની અંદર જો આ રીતે કામ કરવાનું છે, અહીંયા મેં તમને લોકોને ડ્રો કરીને આપેલું છે. પહેલા સૌપ્રથમ એક્સ યામ લેવાનો અને પછી કયો યામ આવશે? વાય યામ. આ રીતે લેવાના છે, એટલે તમારે કોઈ મિસ્ટેક થશે નહીં. અહીંયા તમને લોકોને એ જ પ્રમાણે છ અને કેટલા આવ્યા? સાત. અહીંયા છ અને અહીંયા કેટલા આવ્યા? એક. અહીંયા નવ અને અહીંથી કેટલા જાય છે? તો કે ચાર. ઓકે, તો આ તમને બિંદુના યામ મળી ગયા. તો આ બધા બિંદુના યામ મળી ગયા. હવે આપણે લોકો દાખલાની શરૂઆત કરીએ. તો કે શરૂઆતમાં તમારે લોકોએ કંઈક આવું કામ કરવું પડશે. રેડી? અત્યારે આપણે બિંદુના યામ તમારે લેવાના છે. તો કે એક વર્ગમાં બેઠેલા ચાર વિદ્યાર્થીઓ આપેલા છે. આપેલ આકૃતિમાં તમને લોકોને અહીંયા એ બી સી ડી ના સ્થાન ઉપર બેઠેલા છે. તો આપણે અહીં આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે વર્ગખંડમાં બેઠેલા વિદ્યાર્થીઓ માટે, રેડી? તો અહીંયા એના યામ કેટલા થઈ જશે? તો કે એના યામ પેલા એક્સ યામ પછી વાય યામ, એટલે કેટલા મળી ગયા? ત્રણ અલ્પવિરામ ચાર.
ત્રણ અલ્પવિરામ ચાર. ચાલો, બી ના યામ કયા મળી ગયા? તો કે બી ના યામ મળી જશે વિદ્યાર્થી મિત્રો છ અલ્પવિરામ સાત. તો અહીંયા બી ના યામ મળી ગયા છ અલ્પવિરામ સાત. સી ના યામ કેટલા મળશે? તો કે સી ના યામ મળશે નવ અલ્પવિરામ ચાર, નવ અલ્પવિરામ ચાર. અને ડી ના યામ કયા મળી ગયા? છ અલ્પવિરામ એક મળે. ચાલો, ચોરસને સાબિત કરવાનો છે. વાત આપણી મેન એ છે કે ચોરસ છે કે નહીં એવું સાબિત કરવાનું છે. તો ચોરસ માટે આપણે શું કરવું પડે? તો કે ચાર જ્યારે શિરોબિંદુઓ તમને આપેલા હોય ને, કે ચાર બિંદુઓ તમને આપેલા હોય, તો ચારેય વચ્ચે અંતરસૂત્ર મારવાનું હોય ને તો તમારે છ અંતરસૂત્ર મારવા પડે. કોઈ પણ ચતુષ્કોણ માટે તમારે કામ કરવાનું હોય, ચતુષ્કોણ માટે કામ કરવાનું હોય એટલે છ અંતરસૂત્ર તમારે એપ્લાય કરવા પડશે. તો છ અંતરસૂત્ર વિદ્યાર્થી મિત્રો આપણે એપ્લાય કરવા પડશે. તો ક્રમશઃ પહેલા તો આપણે લોકો બાજુ માટે એપ્લાય કરી દઈએ. તો અહીંયા ચોરસ જે બન્યો હોય તો આ રીતેનો હોય, તો અહીંયા એ, બી, સી અને ડી, તો કે ત્રણે ત્રણ બાજુ માટે આપણે, ચારે ચાર બાજુ માટે આપણે કામ કરી દઈએ. પેલા ચારે ચાર બાજુ માટેના આપણે અંતરસૂત્ર એપ્લાય કરી દઈએ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે અંતરસૂત્ર એપ્લાય કરવા માટે જો આ રીતેનું કામ કરશું ડાયરેક્ટ. ચલો, એ બી માટે અંતરસૂત્ર એપ્લાય કરીએ. એ બી બરાબર વર્ગમૂળમાં તો કે અહીંયા થઈ જશે કાઉન્સનો સ્ક્વેર પ્લસ કાઉન્સનો સ્ક્વેર. રેડી? તો અહીંયા થઈ ગયો ત્રણ માઇનસ કેટલા થઈ ગયા? છ. અહીંયા ચાર માઇનસ સાત. એક્સયામમાંથી એક્સયામને બાદ કરી નાખો અને વાય વન વાય યામમાંથી વાય યામને બાદ કરી નાખો. રેડી થઈ ગયું? હવે તમારા લોકોએ સજાતીય પદો માટે સરવાળા બાદબાકીની ક્રિયા કરવાની છે. તો કે કાઉન્સનો સ્ક્વેર પ્લસ કાઉન્સનો સ્ક્વેર. અહીંયા શું થઈ ગયું? તો કે ત્રણ ત્રણમાંથી માઇનસ છ બાદ થશે તો કેટલા વધ્યા? માઇનસ ત્રણ. અહીંયા ચારમાંથી માઇનસ સાત બાદ થશે તો કેટલા વધ્યા? માઇનસ ત્રણ. ચલો, અહીંયા ત્રણનો વર્ગ કેટલો થઈ ગયો? તો કે ત્રણનો વર્ગ થઈ ગયો નવ, પ્લસ કેટલા આવ્યા? તો કે નવ. રેડી? નવ ને નવ કેટલા થઈ ગયા? તો કે વર્ગમૂળની અંદર થઈ ગયા અઢાર. ચાલો, તો એનો આપણે વર્ગમૂળ કાઢીએ તો કેટલા મળી જાય? તો અહીંયા આપણને મળી જાય વિદ્યાર્થી મિત્રો આવી રીતેનું કામ થશે. ઉભા રહ્યો, નવ દુ અઢાર. રેડી? એટલે આપણે નવ ને બાર કાઢીએ એટલે કેટલા થઈ ગયા? ત્રણ વર્ગમૂળ બે એકમ. આ રીતેનું કામ થઈ ગયું. ચાલો, એ બી મળી ગયું. રેડી? હવે એ જ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે બીસી મેળવીએ. ચાલો, તો બીસી બરાબર શું થઈ જશે? તો કે બીસી બરાબર વર્ગમૂળની અંદર અહીંયા કામ થશે તો કે કાઉન્સનો સ્ક્વેર પ્લસ કાઉન્સનો સ્ક્વેર થઈ ગયો. તો અહીંયા થઈ જશે બી અને સી માટે. તો બી ના એક્સયામમાંથી સી નો એક્સયામ બાદ એટલે છ માઇનસ નવ. અહીંયા બી ના વાયયામમાંથી સી નો વાયયામ બાદ એટલે સાત માઇનસ કેટલા થઈ ગયા? ચાર. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, બે પદો વચ્ચેની નિશાનીનો ચેક કરી લઈએ તો કે છ ની નિશાની કેવી છે? પ્લસ. નવ ની નિશાની કેવી? માઇનસ. વિરુદ્ધ નિશાની હોય તો શું થાય? તો કે બાદબાકી થાય. તો છ માંથી એટલે નવ માંથી છ ને બાદ કરવાના, તો કેટલા મળી ગયા આપણને વિદ્યાર્થી મિત્રો? અહીંયા ત્રણ મળે. જવાબને મોટા પદની નિશાની એટલે માઇનસ, પ્લસ નું પ્લસ, સાત માંથી ચાર ને બાદ કરવાના એટલે કેટલા થઈ ગયા? ત્રણ. ચાલો વર્ગમૂળની અંદર અહીંયા ત્રણ નો વર્ગ કેટલો થઈ જશે? નવ. પ્લસ કેટલા આવ્યા? નવ. વિદ્યાર્થી મિત્રો અહીંયા કેટલા મળી ગયા? તો કે વર્ગમૂળમાં અઢાર મળ્યા આપણને. હવે અઢાર મળ્યા તો એનો જવાબ કેવો થઈ જશે? ત્રણ વર્ગમૂળ બે એકમ. કારણ કે આગળ આગળના જ આગળ અંતરસૂત્રની અંદર આનું કામ કર્યું હતું એટલે આગળ બધા અંતરસૂત્રમાં કામ કરવાની જરૂર છે નહીં. ડાયરેક્ટ જવાબ લખો તો પણ ચાલે, સામેવાળી વ્યક્તિને ડાયરેક્ટ ખબર પડી જાય. ચાલો આપણે જે બિંદુ લીધા છે એને બિંદુ આપણે બીજી સ્લાઇડમાં લખી નાખીએ, કારણ કે આટલા માટે આપણે જગ્યા જોશે. તો અહીંયા બિંદુઓ છે એમાં બિંદુ એ કયું આપેલું હતું? તો કે એ બિંદુના યામ, બી બિંદુના યામ, સી બિંદુના યામ અને ડી બિંદુના યામ. આગળની સ્લાઇડમાંથી આપણે લેવાના છે. તો અહીંયા આવશે છ ને એક, અહીંયા આવશે નવ ને ચાર, અહીંયા થઈ જશે છ સાત અને ત્રણ ચાર. ચાલો છ અલ્પવિરામ સાત અને ત્રણ અલ્પવિરામ ચાર. પાછા આપણે કન્ફર્મ કરી લઈએ એટલે કોઈ પ્રોબ્લેમ ન થાય આપણને. તો અહીંયા લોકો ત્રણ ચાર થયા, સાત છ સાત નવ ચાર અને છ એક. ઓકે ચાલો જોઈ લઈએ. ઓકે ચાલો થઈ ગયા. હવે એ બી વચ્ચે અને બીસી વચ્ચેનું અંતરસૂત્ર આપણે લોકોએ એપ્લાય કરી દીધું હતું. હવે આપણે સીડી માટે અંતરસૂત્ર એપ્લાય કરીએ. આ આગળની માહિતી છે, આ ખાસ ધ્યાન રાખજો, આને ફરી વખત આપણે લખવાની નથી હોતી, આ તો આપણે સ્લાઇડની જરૂર પડી એટલા માટે. તો અહીંયા સીડી બરાબર શું થઈ ગયું? તો કે અંતરસૂત્ર એપ્લાય કરીએ તો વર્ગમૂળની અંદર અહીં કેટલા થઈ ગયા? કાઉન્સનો સ્ક્વેર પ્લસ કાઉન્સનો સ્ક્વેર, આ થઈ ગયું. અહીંયા થઈ ગયા તો કે નવ માઇનસ કેટલા થઈ ગયા? છ. અને અહીંયા કેટલા આવ્યા? ચાર માઇનસ એક. રેડી? તો અહીંયા કિંમત પ્રમાણે વર્ગમૂળની અંદર નવ માંથી છ ને બાદ કરવાના છે. નવની નિશાની કેવી છે? પ્લસ. છ ની નિશાની કેવી છે? માઇનસ. વિરુદ્ધ નિશાની હોય તો બાદબાકી થાય. નવ માંથી છ જાય એટલે કેટલા વધે? ત્રણ. તો અહીંયા જવાબને મોટા પદની નિશાની એટલે પ્લસ ત્રણ જ વધશે. અને પ્લસ કરીને ચારમાંથી એક કાઢો એટલે ત્રણ થઈ ગયા અને એનો શું થઈ ગયો? વર્ગ. ચાલો વર્ગમૂળની અંદર ત્રણ નો વર્ગ નવ અને અહીંયા ત્રણ નો વર્ગ નવ. ચાલો નવ ને નવ કેટલા થઈ ગયા? અઢાર. તો જવાબ તમને કેટલો મળી જશે? ત્રણ વર્ગમૂળ બે.
એકમ. આ આપણને જવાબ મળી ગયો કોનો? તો કે સીડી નો. હવે આપણે હજી અંતરસૂત્ર એપ્લાય કરવાનું થાય કોના વચ્ચે? તો કે એડી માટે. એડી બરાબર વર્ગમૂળની અંદર કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર, આ રીતેનું થશે. ચાલો એ અને ડી માટે તો કે ત્રણ માઇનસ છ અને અહીંયા કેટલા છે? ચાર માઇનસ એક. તો અહીંયા ત્રણની નિશાની કેવી? પ્લસ. છ ની નિશાની કેવી છે? માઇનસ. વિરુદ્ધ નિશાની છે એટલે ફાઇનલ થઈ ગયું. કેવું થશે? બાદ બાકી. તો અહીંયા શું થઈ ગયું? તો કે માઇનસ ત્રણ. જવાબને મોટા પદની નિશાની એટલે માઇનસ આવશે. ચારની નિશાની પ્લસ, એકની માઇનસ, વિરુદ્ધ એટલે બાદ બાકી, એટલે અહીંયા કેટલા થઈ ગયા? ત્રણ નો સ્ક્વેર. જવાબને મોટા પદની નિશાની એટલે ચાર પ્લસ છે તો ત્રણ પણ કેવું થઈ જાય? પ્લસ. ચાલો વર્ગ કરો તો વર્ગ કરો તો વિદ્યાર્થી મિત્રો નવ પ્લસ કેટલા થઈ ગયા? નવ. અહીંયા જવાબ કેટલો આવ્યો? તો કે વર્ગમૂળની અંદર અઢાર આવ્યો. તો કિંમત પ્રમાણે કેટલા થઈ જશે? ત્રણ વર્ગમૂળ બે એકમ. આ તમારો જવાબ થઈ ગયો. આ ચારે ચાર અંતર સૂત્ર મેળવ્યા, એમાં આપણે શું મેળવ્યું? તો કે ચતુષ્કોણ એટલે કે ચોરસની બાજુઓ મેળવી. રેડી? હજી આપણે વિકિરણને ચેક કરવા પડે અને બધાના માપ કેવા આવ્યા? તો કે સમાન આવ્યા. કેટલું આવ્યું? ત્રણ વર્ગમૂળ બે. બધી બાજુના માપ ત્રણ વર્ગમૂળ બે આવ્યા. હવે વિકિરણો માટે કામ કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો વિકિરણ માટે કામ કરવાનું છે એટલે અહીંયા લખી દેવાનું વિકિરણો માટે. રેડી? પેપર ચેકરને ડાયરેક્ટ ખબર પડી જાય કે વિદ્યાર્થીને સમજાઈ ગયેલું હતું અને એને દાખલો ગણ્યો છે, એ ડાયરેક્ટ એને ખબર પડી જાય. વિકિરણ માટે આપણે કામ કરો તો વિકિરણ એ અને સી આવે, બી અને ડી આવે. તો એસી માટે આપણે અંતરસૂત્રમાં એપ્લાય કરવાનું થાય. તો એસી બરાબર તો અહીંયા કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર થઈ ગયો. હવે કેટલા થઈ જશે? ત્રણ માઇનસ નવ અને ચાર માઇનસ ચાર. ત્રણમાંથી નવ એટલે કે એ બિંદુ એનો એક્સ યામમાંથી બિંદુ સી નો એક્સ યામ બાદ થઈ ગયો અને બિંદુ એના વાય યામમાંથી બિંદુ સી નો વાય યામ બાદ થઈ ગયો. ચાલો અહીંયા આપેલા પદો માટેની નિશાની ચેક કરી લ્યો. સજાતીય પદો છે એટલે નિશાની ચેક કરીને કામ કરવાનું થાય. તો અહીંયા શું થઈ ગયું? ત્રણની નિશાની કેવી છે? પ્લસ. નવની નિશાની કેવી? માઇનસ. વિરુદ્ધ છે એટલે બાદ બાકી થાય. તો અહીંયા કેટલા થઈ ગયા? માઇનસ છ. નવમાંથી ત્રણ જાય એટલે છ. જવાબને મોટા પદની નિશાની એટલે માઇનસ છ. ચારમાંથી ચાર જાય તો શું થઈ ગયું? ઝીરો. ચાલો અહીંયા આપણે વર્ગ કર્યો તો છ નો વર્ગ કેટલો થઈ ગયો? છત્રીસ. પ્લસ ઝીરો નો વર્ગ કેટલો થઈ ગયો? ઝીરો. તો અહીંયા વર્ગમૂળ છત્રીસ મળ્યું. છત્રીસ નું વર્ગમૂળ કાઢો વિદ્યાર્થી મિત્રો એટલે છ એકમ મળી જાય. રેડી? એટલે આપણને એસી બરાબર છ એકમ મળ્યું છે. હવે એ જ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો આપણે કામ કરીએ તો આપણને લોકોને બી અને ડી વિકિરણનું માટે કામ કરવું પડે. તો બીડી બરાબર વર્ગમૂળની અંદર કૌંસનો સ્ક્વેર પ્લસ અહીંયા શું થઈ ગયું? કૌંસનો સ્ક્વેર. ચાલો હવે અહીંયા કિંમત પ્રમાણે તો કે છ માંથી છ ને બાદ કરો અને પેલા ક્યાં છે? તો કે સાત માંથી એક ને બાદ કરો. એક્સિયામમાંથી એક્સિયામ બાદ થાય અને વાયયામમાંથી વાયયામ બાદ થયો તમારા લોકોને. ચાલો તો અહીંયા એક્સિયામમાંથી એક્સિયામ બાદ કર્યો એટલે છ માંથી છ જાય તો ઝીરો નો સ્ક્વેર પ્લસ સાતમાંથી એક જાય તો કેટલા આવે? છ નો વર્ગ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે હવે વર્ગ આપીએ તો અહીંયા ઝીરો પ્લસ કેટલા થઈ ગયા? છત્રીસ. છત્રીસ પ્લસ ઝીરો એટલે છત્રીસ જ મળે. તો વર્ગમૂળ છત્રીસ, વર્ગમૂળ છત્રીસ કેટલું મળે? તો કે આપણને હવે છ મળી જાય, છ એકમ. તો આમ તમને લોકોને બીડી બરાબર એક આન્સર મળી ગયો, છ એકમ. રેડી? તો હવે અહીંયા ચોરસ માટે આપણે શું લખી શકીએ? તો કે અહીં અહીં એબી બરાબર બીસી બરાબર સીડી બરાબર એડી તેમજ એસી બરાબર બીડી મળે છે. આથી આપેલ શિરોબિંદુઓ ચોરસના શિરોબિંદુ છે. ના શિરોબિંદુઓ છે. ચાલો, ચોરસના શિરોબિંદુ છે એવું સાબિત તો થઈ ગયું, પણ ચંપા અને ચમેલી બે વ્યક્તિઓ છે, આ બે વ્યક્તિ હું નક્કી કરતી હતી? તો ચમેલી અસહમત હતી. તો આપણે અંતરસૂત્રની મદદથી ચકાસીશું. તો આમાં સાચું કોણ આવ્યું? તો કે કોણ સાચું છે તે નક્કી કરો. તો ચંપા સાચી છે. ચંપાએ કીધું હતું કે આપેલા વિદ્યાર્થીઓ જે વર્ગખંડમાં બેઠા છે એટલે એ વિદ્યાર્થીઓને જોડવામાં આવે, રેડી, તો એનાથી બનતી આકૃતિ છે એ ચોરસ બને. તો અહીં કોણ સાચું થાય આપણા માટે? તો કે ચંપા સાચી છે. રેડી? અહીં ચંપા સાચી છે કારણ કે વર્ગખંડમાં બેઠેલા વિદ્યાર્થીઓ ને જોડતી આકૃતિ ચોરસની રચના કરે છે. રેડી? આમ વિદ્યાર્થી મિત્રો આ દાખલાની અંદર તમારા લોકોએ ફરજિયાત આ જવાબ લખવો ફરજિયાત જરૂરી છે.
કારણ કે તમને જે પ્રમાણે પૂછ્યું હોય ને એ પ્રમાણે જ તમારે લોકોએ કામ કરવું પડે. એના અધરમાં તમે જઈને કામ કરો તો એ તમારો દાખલો મતલબની અંદર અંશતઃ ખોટો પડી શકે. તો આ બાબતનું ખાસ કરીને ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો. દાખલાને આપણે ડન કરી દઈએ. જ્યારે પણ તમને લોકોને એક વસ્તુ યાદ રાખવાની, ચતુષ્કોણને લઈને તમારે કામ કરવાનું હોય ને એટલે તમારે છ અંતરસૂત્ર એપ્લાય કરવાના થશે. નેક્સ્ટ એક્ઝામ્પલ જે તમને આપેલું છે ને, નેક્સ્ટ દાખલો જે તમને આપવાનો છે દાખલા નંબર છ, એની અંદર પણ તમારે લોકોએ ચતુષ્કોણ ઉપર આધારિત જ કામ કરવાનું છે. અને સાથે સાથે ઉદાહરણની અંદર પણ આવો દાખલો આવી ગયેલો છે. તો ચોરસને સાબિત કરવાનું હોય તો ચોરસના ગુણધર્મ તમને યાદ હોવા જોઈએ. ગુણધર્મની ચર્ચા આપણે અહીંયા કરી કે બાજુઓ બધી કેવી હોય? સમાન, અને વિકર્ણ બે કેવા આવે? સમાન. તો સમજી લેવાનું એ ચોરસ છે. રેડી? અને સામસામેની બાજુ સમાન આવે અને વિકર્ણ સમાન આવે તો એ લંબચોરસ છે. રેડી? તો આ એક બાબતનું ખાસ કરીને ધ્યાનમાં લેજો. અને ગુણધર્મ યાદ હશે તો તમે સંપૂર્ણ દાખલો પૂરો કરી શકો, અને ગુણધર્મ તમને યાદ ન હોય તો તમે અંતરસૂત્ર મારીને પણ ત્યાં પંચોતેર ટકા માર્ક્સ તમે કવર કરી શકો. તો અંતરસૂત્ર આવડવું આપણા માટે ખાસ જરૂરી છે. વિદ્યાર્થી મિત્રો, તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દો, જેથી અમારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને અગાઉના ભાગના વિડીયો હજી સુધી તમે જોયા ન હોય તો ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો પહેલા જોઈ નાખો, તે તમારા માટે ફાયદાની વાત છે. Thank you.